અરે નોરતો ચાલુ થશે, આયોજન કશું કર્યું નહીં. પેલા મોનો કોણ બે તો કશું સંભાળતા નહીં. પેલા તો જતા રહ્યા નોકરીએ, મારું મું ઘેર મારે આયોજન કરવાનું છે. એમ કરવા દે, પેલા મોના ને કોના બી ઘેર જતા હું અને કહેતા હું કે આપણે અહીંયા ઘેર જઈને આયોજન બાયોજન કોક કરીએ. સારું, જવા દે મને. અલે કોના,
હવે બોલો જીયા ભાઈ, છો દે
આ બધું શું કરું તું આ?
ચાર વાટું શું કરું કયો?
અલે આ પૈ નહીં જો હોય તો આ બધી જફા કરવી પડે.
એ તો ખરું, પણ શું કરું કયો, હગું બગું થયું નતું
પણ નાટકો શું કરીએ?
માટે તો પછી.
હું કહું છું, આપણે નવરાત્રી આવે છે તે કોઈ આયોજન બાયોજન કોઈને કર્યું કોઈ?
હા બોલો. હા હવે તમ ના આયોજન તો કોણ ગરમ
સારું કરજો, હું કરું કયો?
તય કરી દે આ વખત.
તે હું એ જ કરવા નીકળી છું, કીધું પેલા મોનાના ઘેર જવું અને કામ બેહું ને બધો બોલાવું, પછી આયોજન કોક કરીએ નોરતોનું.
હવે કનું બધા બોલાવશો?
પેલા કોનાનું, મોનાનું, વાલો, પેલો રોમો, ભગડો ને બહુ તો આ તો કોઈ ઘેર જ નહીં.
ઓ બોલાવ્યો ને
શું જતા રહ્યા છે બધા તો?
એ તો ખબર નહીં, હું આવું મને ઘેર ઈ જઈને કરીએ.
પેલા ભગાડો આના ઘેર જો તો કે તો ઘેર જ નહીં, તો કે શોખ ગયા છે બહાર.
હા
પેલા વાલા ઘેર જો તો કે એ બહાર ગયો છે. મેં કીધું હા હું ખબર હારું,
એ હાડા ફરવા જ નહીં ગયા આખી દેવાના. આ તો હારા એવા નીકળ્યા ત્રણ જણા.
આમાં મોનો ઘેર તો સારી વાત છે ને, નકર એ શોખ ફરવા ના જતો રહ્યો હોય તન ના જાય તો સારું ખરું કહેવાય.
મને તો હવે ઘેર જઈને પૂછશે તો હવે એ તો ના જાય મારા વગર ના જાય.
અરે કોના આ મોનાજી તો લે તું જોજે આ સેવા ઊંઘી રહ્યા છે એમના વારે જોજે.
હમ હો આખો દન ઊંઘી રહેવાનું, ખાઈ પીને ઊંઘી જવાનું.
આ હા કોઈ ધંધો જ નહીં, ખાઈ પેલું ઊંઘી આવવાનું.
તાણ
છોકરાને હારી એક નોકરી છે સરકારી, તો શું કરવું છે?
હમ
અલે મોના, એ મોના,
ને મના
અલે જીવબાન કોણ ઉભા છે આજ ભૂલા પડે સા સાઈડ
અલે આ ઉભો ભૂલા નહીં પડે, તમારું કોમ પડ્યું માય છે તાન.
તાણ ઓમ તો આવતા જ નહીં એવું છે. બેહો બેહો,
હું કેવું છું, આપડો નોરતો આવે છે તે કોઈ આયોજન બાયોજન કોઈ કર્યું તમે?
બોલો. હા, હેનું આયોજન આપણે જઈને જોવાનો
ઓ તો કોઈ વાત કહેવાય જ ના યાર, બોલો.
તાણ.
કશું પડી જ નહીં ગમની.
તાન ગોમની કશું પડી જ નહીં તમને તો.
અલે યાર, આ જોગ પોણી વાળું છું, આયો તો આજે તો.
હું કેવું છું, તમે નોરતો બોરતો આવે છે તે આપણો ગરબા તો ગા પછી
હા બરોબર. ગાશું તે કોક આયોજન કરીએ તાન.
જીઓ જીઓ ભાઈ આયોજન કર જા.
તે હું કહું છું
ભાઈ કરશું.
હમ
આયોજન હું કરું આ વખત,
અત્યારના છોકરા યાર કેવું આયોજન કર્યું છે, કોઈ મજા જ નહીં આવતી.
એટલે જ કહું છું. આપણે ઓગણીસો અઠ્ઠાણુંમાં નવરાત્રી થતી ને,
એવી તો સોય ના થતી યાર.
હમ આપણે એવી નવરાત્રી કરવાની છે.
એ હા હા,
તું કીધું
હમ આ વિશ કરો મસ્ત.
એ વખત તો એ વખતની તો વાત જ જુદી છે.
હમ હું છે ને આ મારા છોકરાને બધા ઘેર પૈસા લઈને આવ્યો છું, પચીસ હજાર લઈને આવ્યો છું, તે બધા લાઈટો લેવા ગયા છે.
બરોબર, એવું છે.
અને આ પેલા રોમાના ઘેર જઈને આવ્યા, પેલા વાલાના ઘેર જઈને આવ્યો, પણ બે અમે એક ઘેર જ નહીં.
ઓહો, મને મળ્યા તા યાર રોડ ઉપર.
તે
મને કી અમે બહાર જઈએ છીએ થોડું એમ કહેતા રોમોભાઈ ને વાલુભાઈ બે તો.
એમ કહેતા હતા.
ઓહો,
અને ભગો
હમ
ભગોય હંગાત ગયો તો તને ત્રણ જણા જ્યાં છે હંગાત.
મારા ફરવાના ગયા હતા મારા.
હા, એવું જ લાગે.
આ ફરવા નહીં ગયા હોય મને ખબર છે, સમજ્યા. હવે આ નોરતો આવશે ને એમાં લુગડો લેવા ગયા હોય રે બધી દુકાનમાં.
શું છે એવું જ હશે હે.
ઓહો
ક્યાં મોના કોના જીવા કીએ તો કે તો આપણી પટ્ટી પડાય છે કે નકર તો કે એકલું એકલું જતા દે.
ઓહો, બરોબર. આ તો પાછું ડેરીનો પગાર થયો હે ને એમાં.
હમ
લાવા દેવા તો ને હેડો.
હું કયો છો બ્રો,
હા
બોલો.
કાલે આપણા ગામના રાત્રિ પાદરે જઈએ બરાબર.
હમ
હા બરોબર.
છોકરાએ બધું આયોજન કરી મૂક્યું છે, લાઈટો બાઈટો બધું હતા દીધું છે.
હા,
પણ આપણે છે ને ઈકને જઈને પહેલા જ ગરબા ગાના આપણે ચાલુ કરવાના. શું કેવું?
હવ
એવું છે,
હા,
હવ પેલા શરૂઆત આપણે કરવાની.
બરોબર.
તમે વહેલા ખાઈ લેજો અને નવ વાગે તો પોકી જજો કીધું.
હમ હવ આઠ વાગે પહોંચી જાય.
નવ વાગે ને? વાંધો નહીં.
અને ગમો છો જો અને રોમો વાલો છે, રોમો ને મળે ને તેઓને કહેજો કે આયોજન રાખ્યું છે.
હા હા એ તો કહી દઈએ મને.
બરોબર.
હું કીધું
પ્રસાદી બરસાદી કોક કરજો.
પડશે દિલાન પૈસા તો છે નહીં, શું કરશું?
આયોજન
પરસાદ ના હું આલું છું યાર, પરસાદ ના પૈસા હું આલું છું.
હા તો પ્રસાદી અમે બે કરીને હાલ છું કોક કરી.
હા, મમ્મી આલશે.
હા તે કશો તો નહીં હેડો.
હા હેડો. તો જીવાભાઈ એમ કરું, અત્યારે હાલ તો પૈસા નહીં માપો એમ, અમારા છોકરાનો પગાર થાય એટલે તો પકડાવતા.
હા, આ યાર ફેંકવા મૂક્યો તો મોટી મોટી ફેંક ફેંક જ કરે છે. પૈસા ના હોય તો તમારે ના પાડી દેવાનું યાર.
તાન
આ દાડા ફસાય જેવું થાય યાર.
અરે ના ના, ઉભા મારા છોકરાને ફોન કરું હેડો.
આમ તમારા છોકરાને પગાર છે ને થાય એવું ખબર આપણને તો.
ના ના, આજે થઈ જાય કે તો તો ઉભા હું ફોન તો કરું.
હા તે કરો ફોન તાન.
ઉભા હતા.
છોકરો એવો અન જેવો જ હન. હું કેવું પણ આપે
હલો,
હા કાકા,
હા છોકરા કેટલા હતો?
હું ગામમાં.
ગોમમાં નોકરી થી આવી ગયો અને પગાર બગાર થયો છે ને?
હવ હવ ઓવા.
બરોબર. તો હું કઉ છું, આપડે પૈસા લઈને આવી જાય જલ્દી જલ્દી,
હા, હારું હેડો, દસ જ મિનિટમાં આવું.
દસ મિનિટમાં આવે.
હવ હવ હારું.
હા હેડ. માર મારો છોકરો આવે છે, થોડી જ વાર લાગશે એને, દસ પંદર મિનિટ.
હું કીધું તમારા છોકરાએ? હા, એ તો જે મારા બેહરાનું એટલે
બે હીરા ઉપર છે યાર, પૈસા લેવા તો બે હીરા ઉપર છે.
બે રહેવું પડે યાર જીયાભાઈ, બેહવું પડે પૈસા લેવાના.
એટલે
એટલે એમ લેવાના જ કેટલા?
વાત
તો એ આલો એટલા.
આલજો ને વીસ પચીસ હજાર.
અરે ર
જોવું તો એટલા જ, આમ આલો એટલા જોઈએ, એમ તો કેટલા.
યાર, તમે તો હમુરદું પછી કોઈ આલે ના તો આવું માગો તો કોકની ઈચ્છા હોય ઈ માલે.
શા હું થયું પાછું? અરે યાર, તમે જ કીધું કે હું પૈસા આલું છું.
તમે તો વીસ પચીસ હજાર યાર તો એ માગો છો એટલે
તો તમે કીધું એવું એટલે કેટલા આલો એટલે.
કેટલા આલો? એટલે હું તો પછી દસ રૂપિયા આલીને ઉભો રહું. દસ રૂપિયા
આવ તો ના હોય યાર, હું દસ રૂપિયા ઉભો રહું યાર.
તો મારો છોકરો આવે છે, જે પગાર થયો એ લઈને આવશે.
એવું છે?
હાડો
મહિનાની લાખ રૂપિયા પગાર છે, પણ જાય છે ચાર દાડે તાર બધું કપાત કપાત બધું આવે છે મથી દસ વીસ હજાર.
હા, તો કશું વાંધો નહીં, જે પૈસા એ ખરા તાન.
તાર તાર
પ્રસાદીમાં તો ચાલશે.
હું કેવું ખાના તાન.
પણ સાચી ને? હા, હેડો આવા દે છોકરા.
<laughs> જંગ જોમે કે રંગ જોમે, પણ જો આ બંકાની એન્ટ્રી થાય ને તો આખી મેટર જોમે.
હો કાળી ગાડી, કાળા કપડા, માર્કેટમાં એન્ટ્રી મારું મન નમ્યા.
એ આવો જીતા પણ કાકા આવો.
એ આવે છોકરો આવ્યો.
હા,
બોલ
હા, શું
હા
બેટા, શું થયું? પગાર બગાર થઈ ગયો એવું છે?
હો, પગાર થઈ ગયો ને.
તે અમે શું કર્યું?
હોવા.
આ બાલ બાલ કપાઈ આવી ગયો.
હો, બાલ બાલ તો કપાઈ દીધા.
જોવા જો, મારો છોકરો છે સંસ્કારી છે, બાલ બાલ એકદમ કમ્પ્લીટ થઈને આવી ગયો ને.
હા,
અને આવશે.
છોકરો તો મારા પર તો જ નહીં.
મારા ઉપર ના જાય.
એવું છે?
ઓહો, स्टाइल में है मेरा.
સ્ટાઇલ અલગ સાહેબ.
હા, રખડેલું એવું લાગે છે.
मेरे बच्चे में और मेरे में कुछ फर्क है तो तुम्हें को दिख रहा है क्या?
પૈસાની વાત કરો ને, કેટલો પગાર આવ્યો એમ.
એવું છે બેટા?
હમ
અમાય આ સાઈડ.
બે
ના ના, ઈકન ના બે તો આ સાઈડ.
બધા બેહવા દે ખબર.
અમાય અમાય પગાર કેટલો આવ્યો? દસ હજાર હજાર હું કઉ છું, ઓયડીમ જા અને પોસ હજાર મેલી ના અને ઓય આઈને પાછું બે અને એમ કે કે પોસ હજાર જ આવ્યો છો, નકા તો બધા રહી જઈ.
હોવા. હમ. હા, એમ કર. હા, હમ, હિંમત કરવું પડશે.
એવું છે ને? જા જા.
હા
હાર છોકરા, તું છે ને પોણી બોણી પીને આય બાર હે ને,
શું કે છે?
હા હા
શું કે છે છોકરો?
પૈસા પૈસા લે. એમ કે પૈસા પોણી બોણી પીતા આવું.
કે જેટલા પૈસા ને એટલા મને આલી જ દે, એટલે આપડે બધું આવી જ જાય.
હો, બધા હાલી જ દેવા છે.
હો, પરસાદીમાં આપણે છે ને ખમણ ને ભજીયા બનાવીએ ને બધું બની ગયા.
હા હા,
લેવું કીધું આજ તો જલેબી ને બલેબી.
ગોટા બોટા.
પણ એકી દાડા દિવાળી ના કરાય, દેવ દિવાળી માટે થોડું મેલવું પડશે.
કાલ તો બસ જોયું જવાય પેલા રોમન વાલો ને શું ને યાર, હતી આમ પાંચ પૈસા પૈસા લેવું થોડા ઘણા.
હા બરોબર.
હા, આજ તો આજ તો પાવભાજી રાખે.
અલે એવું ના રખાય,
ચમ
અલે આ તો યાર અત્યારના છોકરો જેવું કરો છો.
ઓ આમ તો મગજ જ નહીં યાર.
જલેબી ફાફડા રાખે હું તો કઉ છું.
તો હું રાખ.
હા, એ વસ્તુ રખાય. આપણે જલેબી ફાફડા રાખવો ને તે વસ્તુ રખાય આપડે.
હા, ઓહો ને ઓન છોકરો લાગે છે, આ પાવ ભાજી બધું ખવડાવે છે, પીઝા ને બીઝા.
પણ ઉભા રહો, પેલા તમારો છોકરો પૈસા જે ચાલે છે ના પરથી બધું રખાય નહીં યાર.
હમ દાળ બાટી બની.
અરે છોકરા જેટલા જો
પૈસા જ બધું બધું કરીએ.
હા, આવ્યો.
અને હેરકણ
તમારા છોકરા બુદ્ધિ ના હોય ને એવું લાગે છે મને તો. બોલો,
અરે ના ના યાર, ફ્રેશ બ્રેશ થાય ને અત્યારે એટલે.
ફ્રેશ ફ્રેશ ને તમને ભિખારી કરી ગયા છે તમારો છોકરો.
ના ના, ચશ્મા બસમા બેટા કાઢ આમ આમ કટ હોય.
હા હા કાઢું.
લાય પૈસા પૈસા લાય ને, ગણવા કોઈ નહીં, હું નહીં તાર કાકો બે તાર.
હા હા તો ખો કાકા.
दुनिया चकोरी, दुनिया चकोरी, ये पैसा है चंदा।
હા તો પોસ હજાર ચાલે.
સબ પૈસા આટલા જ છે?
અલ્યા છોકરા, કેમ આટલા જ આજ પાંચ હજાર આ વખત તો?
હમ એટલા જ આવ્યા છે કાકા.
એવું પાછું તું બે મહિના બીમાર પડ્યો ને નહીં?
ઓ હા, બધું બાલ ને બાલ કપાઈ લાવે ને બીજું બધું કપાઈ લાવે.
ઓહો, પૈસા લાવ્યો છું
એટલા જ છે કાકા, લુગરો મુગરો લાવે એટલે.
એવું છે?
હમ
અરે આ તો ચોખ્ખો થઈને આવ્યો છે નહીં?
હવ.
અલે કોના
હા, કોનાનું કે કે કરશું જે કે હોય મને કે કે.
આટલા પૈસા મણા ભાઈ, પોસાનું તો કશું ના આવે તારે યાર.
હા, અરે યાર, મારા છોકરા આટલો જ પગાર આવે છે.
તારના તો જલેબી ફાફડા કહેતા હતા,
તાર ના તો કે જલેબી ફાફડા બાફડા રાખવું છે.
ઓણા તો હાકડી આવશી.
એમ કરો ને
હા કરે ના આવવાના તો કશું ના આવવાનું તો.
દે એટલા હેડો.
લે જીવાભાઈ, આ પાંચ હજાર છે, હવે જે આવે એ કરજો તાર.
એક કોમ થાય છે આમ પોસા તો પેલા બટેકા પૌવા બનાવે તાન, બીજું કશું થયું નહીં.
હવ પેલા ના તો ચાલે બટેકા પૌવા.
બટાકા પૌવા બનાવો.
સાચી વાત.
કાલે કરશું, કાલ પગાર થાય ને.
હવે રોજ રોજ થઈ જાય ને પગાર મારતો, હમણાં કલાક પછી બીજો પગાર થવાનો છે.
હા લેડો, આપડે જે કોના બધા.
મેં
હા મોના ભાઈ લે બી હો, અને રાતે પુલવાના આવી જજો કીધું.
હેડો છે. હા રેડો. હા હા, બે બોલી.
હા લેડો,
હા રેડો કોના ભાઈ,
જે પૈસા હાથમાં એ.
ભાઈ.
હા લેડો.
હા.
કોના તું એક કોમ કરજે, નવરાત્રી થયું હોય તો થાય, પણ આ પૈસા ને પચીસો તારા, પચીસો મારા વેકી મારી.
હવ હમ હવ વેખી મારીએ રાગી રહીને. હવ નરવાથી એ તો કરી દે.
હા તો લે, નવરાત્રી કરે કરો, સો રૂપિયા ના થઈ જાય તો હું આપણે છો નાચી જવું છે.
બટાકા પૌવાના તો સો રૂપિયાના થઈ જાય.
બાર વાગે છો એ રહી એ તો ઊંઘી જાય ઘેર જઈને.
તાને આપણે એક વાગે પૌવા વેચવા એટલે કોઈ હોય જ ના.
હમ લે, આ પચીસો તારા અને આ પચીસો મારા. મજા ના આવી ગયા તો મોનોજી પચીસો પછી આવી જશે.
પચીસો ના થઈ ગયા. રામ મુસા તો વાટો હેડો.
હા તું સારો આઠ તાર હું ઘેર દઉં તારા.
હા હેડો, રાતે મળે.
હા લેડો.
બધા ભલે ફેમસ થતા, આપણે તો.